આપઘાત કરી લીધો હતો. વેપારી પાસેથી એક શખ્સ એક લાખની ઉઘરાણી માટે મેન્ટલી ટોર્ચર કરી તેને બદનામ કરવાની ધમકી આપતો હતો, જેના કારણે વેપારીએ આ પગલું ભર્યું છે. જે બાબતે પોલીસે ગંભીરતા દાખવી આરોપીને પકડી પાડી ધરપકડ કરી હતી, જેમાં પુણા પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી.
સુરતના પુણા ગામ વિસ્તારની અંદર રસોડાની ઘરવખરીનું ઓનલાઈન સામાન વેચતા એક વ્યક્તિએ આત્મહત્યા કરી લીધી હતી ને તેનું કારણ તેનો જ મિત્ર જોવા મળ્યો હતો. સીધા દ્રશ્યોમાં બતાવીશ કે પોલીસ જાપ્તામાં ઉભેલો આ વ્યક્તિ જે છે તે આરોપી છે અને તેનું નામ છે વિશાલ ભાલાળા. કહી શકાય કે સુરતના પુણા ગામ વિસ્તારમાં ટાઈમ ટેન ટાઈમ ટ્રેડ સેન્ટરની અંદર રસોડાને લગતી ઘરવખરીનું સામાનનું ઓનલાઈન વેચાણ કરતો ચોવીસ વર્ષીય યુવકે પોતાના જ ઓફિસની અંદર જેવી દવા ઝેરી દવા ગટગટાવીને આપઘાત કરી લીધો હતો. જો કે પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યાંથી તેને સુસાઇડ not મળી આવી હતી અને જેમાં વિશાલ ભાલાળા નામનો વ્યક્તિ જવાબદાર હોય તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એટલે કે કહી શકાય કે મિત્ર પાસેથી એક લાખ રૂપિયા ઉછીના લીધા હતા અને ત્યારબાદ પઠાણી ઉઘરાણી કરતા આ યુવક આખરે કંટાળીને તેમણે આત્મહત્યા કરી લીધી હતી. જોકે કહી શકાય કે તેના પોત ઓફિસની અંદર જ તેણે ઝેરી દવા ગટગટાવીને આપઘાત કરી લીધો હતો અને તાત્કાલિક ધોરણે જો કે લોકો આવી જતા તેને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં એને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. જો કે વિશાલ જે મરનાર વ્યક્તિ છે તેણે એક સુસાઇડ not લખી હતી અને તેમાં મારા મોત માટે વિશાલ ભાલાળા જવાબદાર છે તેવું લખીને તેનું ઘરનું સરનામું અને મોબાઈલ નંબર લખ્યો હતો અને જે આધારે પુણા પોલીસે જે છે તે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી હતી. જેમાં તપાસ કરતા જે વિશાલ ભાલાળા નામનો વ્યક્તિ જે આપઘાત કરનાર યુવક હતો તેનો જ મિત્ર હતો અને એક લાખ રૂપિયાની અંદર પઠાણી ઉઘરાણી કરતો હતો અને એ પઠાણી ઉઘરાણીમાં જ આ યુવક આખરે કંટાળીને તેણે આપઘાત કરી લીધો હતો. જે બનાવના સંદર્ભે પુણા પોલીસે ગુનો દાખલ કરી આ વિશાલ ભાલાળા નામના આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Surat.
રાજકોટમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ.